તો હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને હું તૈયાર થઈને નીકળી ગયો છું રોહિતભાઈના ઘરે. પાછી આજે એને એક્ઝામ છે અને એને ઘરે બોલાવે છે કે ઘરે આવો, પછી આપણે અહીંથી નીકળી. અમે એના ઘરે જઈ રહ્યા છીએ અત્યારે. તો અમે રોહિતભાઈના ઘરે આવી ગયા છે અને રોહિતભાઈ જમવા બેઠા છે. આવે એટલે પછી તમને મળાવું. હું કહે છે રોહિતભાઈ. તમારા રોહિતભાઈ આવી ગયા. શું કે રોહિતભાઈ, આજે પાછું અમરેલી જવાનું એમને એક્ઝામમાં? હાલો તો હવે જઈએ. કેટલા પેપર છે આજ? રોહિતભાઈ ત્રીજું પેપર છે. શું કે મયુરભાઈ?
અરે મારે અત્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું.
અમારે મયુરભાઈની સ્કોલરશીપનું ફોર્મ, આપણે કપડાં ફિટિંગ કરાવવાનું છે, બધાને કામ છે આજે.
બધું કામ બીજી.
અમે રોહિતભાઈના ઘરેથી નીકળી જઈએ. અમારે રોહિતભાઈ ફોર વ્હીલ રિવર્સ મારે છે. મયુરભાઈ આગળ આવી જજો, માં ચડાઈ દે. જોઈએ હવે રોહિતભાઈ. રોહિતભાઈના ઘરેથી નીકળી ગયા છીએ. રોહિતભાઈ હવે કોઈ લેવાના છે વચ્ચેથી?
લાલભાઈ આવવાનો છે.
અમારે લાલભાઈને લેવાના છે, એને એક્ઝામ છે કાલે એટલે નર્સિંગની.
હજી ઓલું ઓલા ચેટર બોક્સ લેવાનું.
હા, હજી કાકાનું સેટર બોક્સ લેવાનું, એને પિન બદલાવાની છે.
ત્યાં ચાલુ કરાવી લઈને આવજો. હાલ નહીં.
અમારા લાલભાઈ આવી ગયા છે. લાલભાઈ, શેની પરીક્ષા છે?
વાઈવા પ્રેક્ટિકલ જીએ.
એને નર્સિંગની પરીક્ષા છે. આપણે હાલો પછી નીકળી ગયા છીએ અહીંથી. અમે અમરેલી પહોંચી ગયા છીએ ને આપણે લાલભાઈનો સામાન એના રૂમે મૂકવા આવ્યા છીએ. પછી લાલભાઈને બસ સ્ટેન્ડે ઉતારીને કોલેજે જવાનું થશે. અહીં એને સામાન મૂકવાનો છે રૂમે ને પછી અહીંથી એને બસ સ્ટેન્ડે ઉતારી અને પછી જાશું આપણે કોલેજ. અમારે ધ્રુપેશભાઈને અહીંયા ઉતરવાનું છે. લાલભાઈ ને ધ્રુપેશભાઈ બે એનું નામ. ચાલો લાલભાઈ, મેળા પછી. સારું, હાલો હાલો, હવે અહીં નીકળી કોલેજ. રોહિતભાઈ, સીધું કોલેજ જવાનું, પછી કઈ કામ છે વચ્ચે?
હવે 2:05 તો થઈ ગઈ છે. હવે કેટલું?
હાલો સીધા કોલેજ ને આજ મોડું થઈ ગયું થોડું કોલેજ જવાનું. હાલો અમે કોલેજે પૂગી ગયા છીએ. હું કયો રોહિતભાઈ, જાવ છો એમને હવે?
પેપર નહીં જઈ ઓરી નથી એ વિમાન જવું.
હાલો રોહિતભાઈ.
હા, જઈએ હવે બીજું.
કેટલા વાગે આવીશો પાછા?
3:30 4 વાગે આવી જશું.
હાલો વાંધો નહીં. હાલો રોહિતભાઈ અમારે જાય છે. હાલો રોહિતભાઈ, હાલો પછી રોહિતભાઈ આવે પછી મળીએ. તો બધા આવી ગયા છે ને અમારા રોહિતભાઈ આવી ગયા છે. અમારા રોહિતભાઈ આવી ગયા. શું કે રોહિતભાઈ, કેવું ગયું પેપર? કેવું ગયું પેપર?
સારું ગયું.
સારું.
અરે જોરદાર.
હાલો વાંધો નહીં. હવે બસ એમને બેઠા હતા ગાડીમાં.
તમે બે શું કરતા હતા?
તો રોહિતભાઈ ને આવી ગયા છે ફોર્મ ભરાય. રોહિતભાઈ, ફોર્મ ભરાઈ ગયું?
હા ભાઈ, ભરાઈ ગયું.
તો હવે અહીંથી નીકળી કોલેજ નીકળી ગયા છે. હજી આ અમારા મયુરભાઈનું ફોર્મ ભરવાનું બાકી છે.
તો હવે અહીં નો ભરાણું મયુરભાઈ ફોર્મ?
નહીં, ના ભાઈ.
હાલો, તો હવે એની જે મેન દુકાન છે ત્યાં જ આપણે જઈએ, ત્યાં જઈને પછી જોઈએ ફોર્મ ભરાય છે કે નહીં. આપણે લાલભાઈનો ફોન આવ્યો હતો, એણે કીધું છે પટેલ લસ્સીએથી એને બેસવાનું છે. ક્યાં એને પોગાડવાના છે?
ક્યાંય પકડ, આપણે ભેગા જ રાખવાના છે. કે હું નવરો છું એટલા માટે આવું છું એમ કીધું.
એક તો એ આપણે ભેગો એમના માટા મારો આવે છે ને અમારા રોહિતભાઈ આવ નવરા, હું નવરા ને મયુરભાઈ નવરા, ત્રણેય નવરા જઈ
હું નવરો નથી, ફોર્મ ભરવાનું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ક્યાં ગયો?
એટલે રખડીએ હવે હું કે છે.
હાથ તો લાંબો.
રૂપેશભાઈને ફોન કર્યો હતો તો એમ કે છે કે ભાઈબંધના શૂઝ લેવા માટે આવ્યા હતા, તો હવે ત્યાં જઈએ છીએ શૂઝની દુકાને.
જાવું છે આપણે?
આપણે અંદર જવું હોય તો જાશું.
હા, એટલે ફોર્મ ભરવાનું મોડું થઈ ગયું.
એવું કરવાનું. મેજિક શૂઝ જાય રહ્યું.
એણે એમ કીધું છે કે તમે શૂઝની દુકાનમાં અંદર આવતા રહ્યો, તો હવે ત્યાં જઈએ.
એ તો અમને ટાઈમ મળી ગયો.
હું કયો રોહિતભાઈ?
જોઈ દે. શું છે તો એનું?
તો અમારા ધ્રુપેશભાઈ મળી ગયા. હું કયો ધ્રુપેશભાઈ, લેવાઈ ગયા બૂટ?
હા, એ ભાઈ બંને લેવાના લેવાઈ ગયા હવે.
ભાઈબંધને બૂટ લેવાઈ ગયા છે. હવે આ મયુરભાઈ નું આપણે ફોર્મ ભરવાનું, ત્યાં જવાનું છે. તો અમે આવી ગયા હતા અને અમારે મયુરભાઈ ફોર્મ નથી ભરાણું. મયુરભાઈ ન ભરાણું ને એ ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ ગઈ હતી.
નો ભરાણો.
હું કેવું રોહિતભાઈ, મયુરભાઈ ફોર્મ ન ભરાણું તો એ તારીખ પૂરી થઈ ગઈ છે ફોર્મ ભરવાની. એટલે અમે મયુરભાઈ શું કરવાનું આ વર્ષનું સ્કોલરશીપનું?
આ વર્ષે નહીં ફોર્મ ભરાય, આવતા વર્ષે.
ખાવસા ખાવા માટે આવી ગયા છે પાછા આજે. આજે અમારે મયુરભાઈ ખાવસા ખવડાવે હો ભાઈ. હું કે રોહિતભાઈ, મયુરભાઈ ખાવસા ખવડાવે
હા, ખવડાવવાના છે, એમાં શું વાંધો?
અનલિમિટેડ? મયુરભાઈ શું કેવું તમારું?
તો અનલિમિટેડ નું મને ન પૂછ, એને પૂછ. આપણે અનલિમિટેડ કરશું ને તો પછી આપણને એમ રામડા દવા બે જવાનું.
આપણે અનલિમિટેડ ખાઈ નાખવાનું હોય.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
અમારે ખાવસા આવી ગયા છે.
લીંબુ લેતો.
અમારો રોહિતભાઈ લીંબુ છે. હું
તું બેઠો તમે ઊભા, તું બેઠો તો તમે ઊભા થઈ ધ્યાન રાખ.
મયુરભાઈ ખવડાવે જો આજ ખાવસા. હા, હું અમાર મયુરભાઈ પાછી આલુપુરી મંગવી છે. હું કે રોહિતભાઈ, આલુપુરી ખાઈ નાખવાની?
બે પડી.
જો રોહિતભાઈ અમારે બે હાથમાં આવી આલુપુરી. હાલો ખાઈ નાખી. મયુરભાઈ અનલિમિટેડ થઈ
કશું નહીં.
ઊભું થવાનું લેવાનું? હું કે ધ્રુપેશભાઈ, મજા આવે? હાલો ખાઈને પછી મળીએ. મયુરભાઈ મારે પેમેન્ટ દે છે. મયુરભાઈ પેમેન્ટ આપ્યું આજ.
પહોંચી જવા છે કોઈ.
તો અહીંથી સીધા નીકળીએ છીએ હવે શાક માર્કેટે, અમારે થોડું કામ છે રોહિતભાઈને, મયુરભાઈને કઈ ઘરેથી મંગાવ્યું છે એ લેવાનું છે.
આપણે એક પ્રકારનું કઈ કામ જ નથી.
झूठ बोलो, बार बार झूठ बोलो।
હવે અહીંથી પેન્ટ ફિટિંગ થઈ ગયું છે ને રોહિતભાઈ અમારે ફોર વ્હીલ લેવા ગયા છે, પછી અહીંથી નીકળીએ, પછી મળીએ. કાકાનું સેટર બોક્સ બદલાવાનું છે યોગીમાં,
હા, લઈને આવ્યા જો આ નવું ટીવી લીધું ને દોડભાઈ,
બદલાવાનું છે. તો સેટર બોક્સ નું વાયર લઈ લીધો છે. રોહિતભાઈ નીકળશું સીધા અહીંથી ઘરે. હવે અમારે ધ્રુપેશભાઈ નાગ નથી, ધ્રુપેશભાઈ ઉતાર દેવાનું છે. અમારે લાલભાઈ ને અહીંયા ઉતારવાના છે. હાલો લાલભાઈ, પછી મેળા નિરાય છે.
હાલો, 2 દી પછી મળ્યા.
હાલો, અમારે લાલભાઈ 2 દી પછી આવશે પાછા ગામડે.
હાલો હાલો
હાલો, હારું હાલો, તો હવે નીકળી અહીંથી.
તો આપણે અમરેલીથી પહોંચવા આવ્યા છીએ ઘરે. જો વિડીયો તમને પસંદ આવી ગયો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો, અને આવા નવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કહેશો મયુરભાઈ તમે?
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.